ન કરવું રહેવા દે.
વીડિયો ચાલુ થઈ ગયો.
તો એ ફોન હતો પણ કાંદા નખવી દીધા અંદર.
નથી રાખવા એટલે રહેવા દે, ફૂલી જાહે.
બહુ ખુશ છે હો. સુરાભાઈ, અડધો રાખો.
હાલો, બોલો હવે.
ધીમે છે.
હાલો કુંભણિયા ભજીયા બનાવવા.
ખાવા.
મેથી નાખી, ધાણા નાખ્યા, લીંબુ નાખ્યું, સોડા ખાંડ નથી નાખ્યો.
લસ કાંદા.
ડુંગળી નાખી.
હાલો બાપા સીતારામ, ભજીયા ખાવા.
લીલું લીલા લસણ.
અમારે 1 લાખ સરપ્રાઈઝ કરજો, લાઈક કરજો, લાઈક.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક ને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ.
તો અમે કુંભણિયાનો વીડિયો મૂકીએ છીએ, તમે બધા લાઈક કરજો અને ભજીયા ખાવા આવજો.
ઘટશે આપણે.
કુંભણિયા ભજી આજે બનાવવાના છે કુંભણિયા ભજીયા.
પછી નાખો તો જોતો એટલે કેવું
રાજુ,
તેલ આવી ગયું છે, હવે આપણે બનાવવાના છે કુંભણિયા ભજીયા. મરસાની સીપ બતાવી દો. આ છે મરસાની સીપ. મરસા
કોઈ ખાઈ નહીં એક વાત ભાઈ.
તીખા ભડકા મરસા છે, સવારે ખબર પડે.
ઈનો લેવાનો શું મતલબ?
મરચા
આમ જોતા
એ કેમ એવું થઈ ગયું? ઈનો નાખ્યો ને એટલે
ડબલું મૂક્યું.
રગડો.
એમ હાલે કરજે,
કુંભણિયા ભજીયાનો ડોયો છે.
રેડી જ પડે. હેલો,
કુંભણિયા ભજીયાનો ડોયો. કુંભણિયા ભજીયા આપણા નાના ભાઈ પાડશે હમણાં ઘડીક રહીને તમને બતાવું છું.
આમ થોડું ધોવાનું હોય, લોટમાં નાખી દેવાનું હોય. હવે હું
સુરા પાડ દે સુરાભાઈ.
પલળી ગયો.
એનું નામ હું પછી આપીશ તમને પાડે પછી. જો આ નાટક કરે છે કુંભણિયા ભજીયા. મોબાઈલમાં કેમ ડાયરેક્ટ પરબાર આવવાનો હોય એમ. તેલ આવી ગયું જોવે છે,
કર દે
તેલ આવી ગયું એવું લાગે છે.
ભાઈ.
કુંભણિયા ભજીયા બનવાની તૈયારી ચાલુ.
બનાવનાર રાજુભાઈ.
કુંભણિયા ભજીયા બનાવશે રાજુભાઈ, તમે જોઈ શકો છો.
જો આ એનો જો કેવા ફૂલા.
કુંભણિયા ભજીયા
પીનો નાખ્યો નથી, રહેવા દે.
એનો ઓછો જ નાખ્યો.
હાલે ચાલ આવી
આ છે મરસાની સીપ, તમે જોઈ શકો છો. કુંભણિયા ભજીયા
બળી ગયા
કેટલો?
તો
જોઈ શકો છો.
પેલા ગંધ પેલા બળી ગયો.
પેલો ગાણ બાળી દીધો સુરાભાઈ. પેલા તેલની બદલે ચારો નીકળી જાય બારો. ગેસ ધીમો ધીમો રાખો ગેસ, એટલે બહુ હલાવે ને કે ઝારો નીકળી જાય બારો નવે નવો. જો આવી રીતના પાડવાના કુંભણિયા ભજીયા સુરતના પ્રખ્યાત છે. કુંભણિયા ભજીયા સુરતના પ્રખ્યાત.
રાજુભાઈ બારીયા.
ઓર્ડર આપજો.
ઓર્ડર આપવો હોય તો આપી શકો છો. મોબાઈલ નંબર છે 9909608321. આ કોન્ટેક્ટ નંબર છે બારિયા મહેશનો.
જોઈ શકો છો તમે.
બસ
હું તો કેવું લાગે.
બસ લ્યો બસ, લોંદો ન થવો જોઈએ હો ભાઈ. તમે છે ને ભજીયાને આબરૂ કાઢતા નહીં, બીજું કઈ નહીં. ભજીયા ભજીયાની રીતે રહેવા દેજો ભાઈ. કુંભણીયા ભજીયા.
હા,
કુંભણિયા બની છી.
આમાં મેઘાબેન, અમારા બેન આવી ગયા,
નાખો નાખો.
થોડોક પાડો ને તમે.
જય
નવા સબસ્ક્રાઈબ છે,
જય
સ્વામિનારાયણ.
અમારા સબસ્ક્રાઈબ છે.
સ્વામિનારાયણ. તમે પાડો ને ઘર.
એક ઘાણ પાડો મેઘાબેન.
ઉભા રહો ખરા, પણ આ તો તરાવા દો.
હા, ઉતરે પછી પાડો, તમને વિડીયોમાં લઈ લઈશ.
તમે ખાઈ શકશો?
જો આ બીજા આવી ગયા છે.
અમારા સબસ્ક્રાઈબ છે આ,
ખાઈશું નહીં પણ ખાઈ જોઈશું.
અમારા મેઘાબેન છે.
યુટ્યુબ વાળા જોવે છે એમ આપણે જોઈશું.
હા, ઓલું તો કહેજો, like subscribe
એ બધા કાંદા ખાતા
like share subscribe
share કરવા વિનંતી કરી દેજો જલ્દી જલ્દી ફટાફટ.
કરી દેજો જલ્દી જલ્દી ફટાફટ.
બસ ચડી ગયા, કાટ લઈ
સુરાનો તે ઈ એને જમવાનું કીધું તે જમવા
સુરાનો છે આ ભાઈનો બર્થડે છે.
કુંભણિયા ભજીયા ખાવાની.
આવી છે ભજીયા ખાવા.
હા, તો નહીં
તો આગળ હાલે એવું કરજો થોડું.
હાલશે હાલશે,
ચડી ગયા,
સડી ગયા સડી ગયા, બળી જાય ને લાલ થઈ જાય.
ચડ્યા નહીં.
બીજો ગાણ આપણા મેઘાબેન પાડવાના છે, અમારા બેન.
માનું
લઈ લે લઈ લે.
ચાલો ગાણ નીકળી ગયો છે, મેઘાબેન પાડશે.
કુંભણિયા કરો, ગોટા કરું.
ગોટા નથી કરવાના, આવા કુંભણિયા ભજીયા.
કુંભણિયા
ગોટા થાય એનથી
આપણે લોકડાઉન મેઘાબેન પાડશે કુંભણિયા ભજીયા.
આપણે ખબર બનાવ. છેલ્લે બાવલું ઈનો નાખીને બનાવીશું. છેલ્લે ઈનો નાખીને બનાવીશું.
જોઈ શકો છો ગાઈસ,
બહુ ટાઢા છે.
થોડાક ટાઢા પડે છે મેઘાબેન.
બહુ ટાટા
ફર્સ્ટ ટાઈમ પાડું છું.
ફર્સ્ટ ટાઈમ કુંભણિયા ભજીયા પાડવા આવ્યા છે.
એવું છે. આમ કરવા મળવાનું.
આ તો ઘરે આવ્યા એટલે લાભ મળી ગયો છે. તો ભજીયા પાડે છે હવે, અઠે ગઠે પાડે છે, થાય એવું ખરું.
પહેલી વાર બનાવે છે, પહેલી વાર મારા બેન.
મોટા મોટા ગોટા ન થઈ જાય તો સારું. ભજીયામાંથી
જે થાય એ પેટમાં જઈને
હજમ તો
પેટમાં જઈને હજમ જ થવાનું છે,
કોટ થવાનો છે.
જે થાય શાક નથી.
હજમ જ થવાનું છે.
ઓલી શાક લઈ ગયો.
અરે વાહ, મને આવડી ગયું.
ચડી જાય.
હાલો મેઘાબેનને આવડી ગયું છે.
શીખી ગયા.
હવે આપણે અમારા પટેલ નૈનેશભાઈ હોટલ ખોલશે ટૂંક સમયમાં.
તો તમે બધા યુટ્યુબર ફેમિલી મારી હોટલ ઉપર કુંભણિયા ખાવા આવજો.
ખાવા આવી ગયો.
આવશું એમ કહી દેજો, બધા લાઈક કમેન્ટ કરી દેજો.
બસ મેઘાબેન, બસ
Most most welcome.
બસ.
Very nice.
જો થઈ ગયો, ખાણ પડી ગયો.
કાણ થઈ ગયો તૈયાર.
અરે વાહ, મસ્ત જો.
હા, કાંઈ ન ઘટે.
મારા બા ટેસ્ટ કરે છે. બોલો બા, કેવા બેના
બહુ મસ્ત બન્યા. હાલો બધા કુંભણીયા ભજીયા ખાવા,
ભજીયા? તો હારા બેના. હું
મેઘાબેન કેવા ભજીયા બન્યા?
બહુ મસ્ત બન્યા.
એકદમ.
લા જવાબ બોલી ન શકાય એવા ભજીયા બેના છે, એટલે તમે સમજી જાઓ.
ગરમ લાગે હે.
ગરમ છે થોડાક, મોઢું હરડી દે એવા.
અને હારા બનાયા મેં.
મેઘાબેને લસણ બંધ કરેલા છે એટલે ભજીયા નહીં ખાય ભાઈ,
એની હાટુ ગવાનું શાક, આખા ગવાનું શાક ને રોટલી બનાવી
પેલા હું ખાઈ લીધું.
એટલે એ ખાહે
દાદા ખાય.
ખાશે.
હું તો આમ હાથ ના બગાડે, હું જો સમસે સમસે પાડે પાડે.
સમસે સમસે ન પડાય, લોંદો થઈ જાય.
બેન હાથ બગાડ્યા. કાઢ.
ઘૂઘરામાં મજા આવે ને એવી આમાં મજા આવશે.
1000 ને હો આજે એટલા.
આ પાડ્યા છે મેઘા પટેલે.
આ મેઘા બેને પાડ્યા છે, કઈ વકલ વગરના પાડ્યા છે, કઈ આકાર છે નહીં, કઈ કુંભણિયા જેવો.
ઓય રેડી છે યાર, રેડી.
આ એટલા નીકળ્યા કુંભણિયા જેવા.
કોથરામથી બિલાડું કાઢ્યું.
નૈનીશભાઈ નથી આવતા, નકર હમણાં એને જમાઈ દે આમાં.
ઓલા ભાઈ જો ઓલા બેન હાટુ દૂધ લઈ આવી. ભાવના કાંઈ
ફોડણી કરતા ને આમ આવી જાય.
હે
આ કુંભણિયા ભાડતા નથી તમે, આ કંઈક બીજું કરો છો.
ઓલી આવતું.
મને લાગે આ થાકી ગયા લાગે હવે ત્રણ ઘણમાં તો.
મેઘાબેન આમ ન હોય હો.
હાથ હાથ નાખો, આનો મેળ આવે નહીં, ભેગું થાય.
અરે વાહ, પડે છે સરસ.
હા બા, આમ જ હોય.
ઉડે સબસ્ક્રાઈબરોને વાગશે,
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબરોને વાગશે સાટા.
બસ બસ
મારી આઈડિયા કેવી છે કમેન્ટમાં જરૂર કહેજો.
હાથ બાળે છે.
ઓલી તું કહેતી હતી
હૈયું બાર હોય એના કરતા હાથ બારવા જો તો કેટલા મસ્ત પડ્યા.
હા, હારા પડ્યા.
હે
આ ભાઈનો બર્થડે છે, Sureshbhai Baraiya.
Raina, Sureshbhai Rena, Suresh Rena,
Birthday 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 boy.
birthday boy
Suresh Rena નથી ભાઈ મારતો તમને.
હવે આપણે પાડી દઈએ મરસાના ભજીયા.
છૂટા કરજો.
પટ્ટી.
પટ્ટી, મરસાની પટ્ટી.
કાસા કાઢવાના છે ને, નાખી દે આખા લોંદો.
હે હે હા, જેવા જેવા જ તળવાનો, પછી કાચા કાઢ નાખો.
નાખો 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 નાખો,
ધીમે ધીમે
ઉડાડતા નહીં, ઉડાડતા નહીં.
કેમેરો ફોડી નાખ.
સબસ્ક્રાઈબરોને વાગી જાય ચાટો.
ઓય
બળી છે, સબસ્ક્રાઈબરો બળી જાય.
સબસ્ક્રાઈબર બળી જાય ને સબસ્ક્રાઈબ વધશે નહીં.
એડિટ કરવાનું હોય, તમે એડિટ નહીં કરતા.
એડિટ વગર જાય બમકાટ બોલાવે, એ વધવા વધે ને કાંઈ નહીં.
એ વધુ હોય તો વધુ કાંઈ
આમ જ મુકાય વિડીયા,
દેશી તમે
દેશી સ્ટાઇલ.
કાઢો દાદુ
કાઢ નાખવા જ મીડ્યા છે.
ભાઈ, ખમો કાઢ લેવા દો.
લોંદો કરી નાખશે બેઠા બેઠા.
લોંદો થઈ જાય. રેવાજો રેવાજો રેવાજો, ખાવા જેવા નહીં રહે પછી.
શેમાં કાઢવા?